જય માતાજી મિત્રો, આશા કરું છું કે તમે બધા મજામાં જશો. તો ફરી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આવી ગયા છે ઘંટીએ અને આજે જવાનું છે રાધનપુર. તો સવારના વાગી ગયા છે આઠ ને તમારો ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે. તો રાધનપુર શું લેવા જવાનું છે કોઈ નક્કી નથી. વાળ તો કપાવવાના છે, ફાઇનલ છે, પણ હવે કપડાં લઈએ કે શું લઈએ કે કોઈ નક્કી નહીં. અશ્વિન, ભમો ને હું બાઇક લઈને જવાનું છે. શું લેવા જવાનું છે બ્લોગમાં બન્યા રહેજો મિત્રો, જોતા રહેજો. તો ચાલો અશ્વિનને મળાવું તમને. રાધનપુર શું લેવા જવાનું? હે, ફોનમાં બીજી છે. ભમો આવવાનો. તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવીશું. રાધનપુર જવાનું છે કપડાં લેવા, ફાઇનલ થઈ ગયું કપડાં લેવા જવાનું. કન્ટિન્યુ. બાલો જ્યાં જોયો તો ચડો પહેરીને ફરતો હોય મિત્રો. જો વાગ્યું એટલે હો બિચારાને પણ. હું કે તારે કેવું હવે નોકરી જવાનું નહીં જવાનું?
જવાનું છે.
કેટલા વાગે?
આપણે બે વાગે જવાનું છે.
એમ બીજું કઈ?
બસ શાંતિ છે.
હવે અશ્વિન એમ કહે છે કે આ બધા દેણા દરી પછી ખાઈ પીને અગિયાર વાગે જાય. હવે લાગી ગઈ છે ભૂખ, હવે નવ વાગી ગયા મિત્રો, ભૂખ લાગી હશે. શું ખાવું કઈ? હે, નાસ્તો લઈ આવું કઈ? ખમણ બમણ ખાય? બાઈક હે? તો હવે કંઈક નાસ્તો કરવો પડશે મિત્રો, ભૂખ લાગી ગઈ.
મારું ના લેતો હો, આ પૈસા ગણતા હોય.
નાસ્તો કરીને પછી મળીએ. અશ્વિન દેણા બેણા દરી નાખે, પછી નહીં ધોઈને નાસ્તો કરીને પછી નીકળીએ. એટલે તમને બ્લોગ હવે બનાવશું, ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો મસ્ત જો ખમણ ને બમણ મગાવી દીધું મેં અને ખાય રહ્યા ખમણ.
હા,
ઘંટી ચાલુ થઈ ગઈ છે.
અમે અગિયાર વાગે આવ્યા હતા.
કોણ કોણ
હું આ તું આવેલો માલ કપો.
શું લેવા? બાલ કપાવા? વાંધો નહીં. મિત્રો અમે ઘરેથી નીકળી ગયા છીએ. જો અશ્વિન, હું, ભમો અને બાલો તો ખાલી એમને આવેલો ચાર રસ્તા સુધી આવેલો. હા જો તમે જોઈ શકો છો દોસ્તો, તમને જણાવી દઉં આજ મારા મોટા ભાઈનો બર્થડે છે, તો હેપી બર્થડે મોટા ભાઈ. તમે જેટલું જીવવું એટલું જીવો, મારી ઉંમર તમને લાગી જાય. Happy birthday.
સંજય,
તો ચાલો દોસ્તો હવે જઈએ. શું કહે?
તાર બોન ની જુએ રા.
ચાલો જો એ જોતા જો જો રાખે. તો મિત્રો ત્યાં જઈને મળીએ હવે રસ્તામાં, કારણ કે બહુ લોગ બનાવીશ તો વિડીયો મોટો થઈ જશે. વિડીયોમાં બનાવી દેજો કન્ટિન્યુ. મિત્રો બાર વાગ્યામાં વીસ મિનિટની વાર છે ને ઊંઘ આવે છે, નીંદર આવે છે બહુ, કારણ કે રાતે એક વાગ્યા સુધી જાગી જતો મિત્રો. ગમમાં હતો, ગમમાં ગમની આ ચહેરાની પાછળ એક વાત છુપાવેલી. શું કરીએ હવે, ગમ છે મિત્રો. જઈએ હવે. રાપરિયાણ મને શાની મીટિંગ હે?
અલ્યા, ઓલું હે.
મીટિંગ શાની હે?
સન્માન સરાવો સમારોહ કે ને ઈ.
ઓ જાઓ દડ કપાવાના બાલ કપાવાના. ફાઇનલી મિત્રો, અમે રાધનપુરી નગરીમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો રાધનપુરી જી કોઈ હવે રાધનપુર કહો, રાધનપુર નગરી કહો, આ અમારું રંગીલું રાધનપુર. હવે જઈએ સીધા કપડાની શોરૂમમાં કપડાં લેવા. કપડાં લઈએ. હવે આવી ગયા, જોઈ શકો છો તમે કૈલાસ પ્લાઝામાં. હવે આ જો બેઠક ફેશનમાં જવાનું, બેઠક ફેશન. ફાઇનલી મિત્રો, વાળ કપાઈને રેડી થઈ ગયા છે. કેવો લાગુ હું કમેન્ટ કરી નાખજો.
હેડો મોડું થઈ જાય.
અને હવે આ ભમો કે પકોડી ખાવી
એટલે વાળ છે ને આમ.
હે, ધવલ લાઈફસ્ટાઈલમાં આપણે વાળ કપાય. હવે કપડાં મિત્રો લેવા ગયા હતા, પણ એ ભાવમાં બહુ મજા ના આવી, બહુ ભાવ કીધો હતો એટલે કપડાં તો લીધા નહીં. પણ બીજી દુકાને જઈએ, જઈશું તો લઈશું ને કે કંઈક કરીએ સેટિંગ, જોઈએ શું થાય. કપડાં એક દુકાને ગયા હતા પણ ના મજા આવી, ભાવ બહુ કીધો એટલે આપણે પછી બજેટમાં જોઈએ હવે આગળ શું થાય. મિત્રો, આ જોડી પસંદ કરી છે, કોમેન્ટ કરી નાખજો કેવો લાગુ તમારો ભાઈ. લઈ લો ને પમા, ઉઠાઈ લો ને ભાઈ, ચાઈ ગયો ચા
તમને મજા આવતી?
લઈ લો ને લે જોડી. હા નહીં લો ભાઈ, અમારા ભાઈ એમ કહે કે મને બ્લોગમાં ના લેતો.
લેવા દે ને ફોટા યાર.
દુકાન જોઈ લો તમે,
શું થાય તને? શું થાય?
શું નામ આલા દુકાનનું ભાઈ બેન? કસીનો, મારુતિ પ્લાઝા કસીનો.
તું બતાવું, તું બતાય.
ક્યાં હે
આ રહ્યું. હવે બધા શર્ટ છે મને.
આ કસીનો? આ લોગો કહેવાય. તો વિઝિટ કરજો મિત્રો અને આ જોડી લઈ લઈએ. ચલો તો કપડાં લઈને આવી ગયા સીધા નાસ્તો કરવા. શું કહેવાય આને? ઢોસા કહેવાય ને મામ પમા? શું કહેવાય? ઢોસા. ઢોસા બોસા ખાઈએ હવે. ઢોસા કહેવાય. ઢોસા ખાઈ પછી આગળ જઈએ. ચલો નાસ્તો કરવા. ઢોસા બોસા ખાધા, હવે જો શિવ દાબેલી ખાઈને અને આવી ગયા. હવે કઈ ખાવું હશે ને? હવે ચાઈ ગયો ભમો, ભમો જઈ ગયો.
લેરા.
તો મિત્રો હવે જઈએ ઘરે. વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ઠંડુ પીવું હશે ને કઈ? ઠંડુ બંડુ પીવું હોય તો પીતા જઈએ. તો વિડીયો ગમ્યો તો લાઈક કરજો મિત્રો. ચલો એન્ડિંગ હવે ઘરે જઈને કરશું. મિત્રો ઘરે આવી ગયા અમે અને દેણા જો આટલા આવ્યા છે. અશ્વિન બેઠો છે. હવે ઘંટી ચાલુ કરવાની છે. હવે અશ્વિનને થોડીક મદદ કરાવીએ ઘંટીમાં, દેણા દરાઈએ. કારણ કે એક સમય એવો હતો મિત્રો કે હું એ ઘંટી ચલાવતો, આપણે દેણા દરેલા એવું એવું કંઈ નહીં, દેણા આપણે દરતા. હવે અશ્વિનને ઘડીક કલાક જેવું મદદ કરાવીએ. પછી મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી એક નવા બ્લોગ વિડીયોમાં મળશું. ત્યાં સુધી બાય બાય, બાય બાય.